જિલ્લાના છેલ્લા દસ વર્ષથી દરિયાકાંઠા વિસ્તારમાં કરવામાં આવેલા કેનાલની અધૂરી કામગીરી પૂરી કરવા અને અધૂરી કેનાલમાં રિપેરિંગ કરી અને સાફ સફાઈ થાય તેવી માંગ સરકાર પાસે કરવામાં આવી રહી છે.
jamnagar સહિત રાજ્યભરમાં સરકાર દ્વારા દરિયાકાંઠાના વિસ્તારમાં ખેડૂતોને લાભ થાય એ માટે અને જમીનની ખારાશ આગળ ન વધે તેના માટે સ્પેન્ડિંગ કેનાલ એટલે કે ક્ષાર આગળ ન વધે એ માટે કેનાલ બનાવવામાં આવે છે. આવી જ કેનાલો jamnagarમાં પણ દરિયાકાંઠાના વિસ્તારમાં બનાવવામાં આવી છે, જેમાં એક બંધારા યોજના jamnagar તાલુકામાં ધુવાવ, ખીજડીયા અને જાંબુડા જોઈ જોડિયા તાલુકામાં હડિયાણા, ખીરી, કુન્નડ, લીંબુડા તેમજ જોડિયા બાજુ બંધારા યોજના કરવામાં આવેલી છે, જેમાં સરકારી ચોપડે આ કેનાલનું કામ બે હજાર બારમાં પૂરું કરી આપવામાં આવ્યું છે. તો બીજી બાજુ આ કેનાલનું કામ માત્ર પાંચસો વીસ મીટર એટલે કે પંચાણું ટકા પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ આ કેનાલની કામગીરી સંપૂર્ણ પૂરી થઈ નથી, જેના કારણે હજુ પણ દરિયાકાંઠા વિસ્તારના ખેડૂતો આ કામગીરી સરકાર ઝડપથી કરે અને કેનાલમાં સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ સરકાર પાસે કરી રહ્યા છે. દરિયાકાંઠે ક્ષાર નિયંત્રણ માટેની કેનાલ આવેલી છે, જે કેનાલમાં વરસાદી પાણીનો સંગ્રહ થાય અને ખેડૂતો આ પાણીનો ઉપયોગ ખેતી માટે કરી શકે તે માટે બનાવવામાં આવી છે.
અમારા જોડિયા તાલુકામાં જોડિયા, કુનડ, લીંબુડા, હડિયાણા, ખીરી, જાંબુડા આ વિસ્તારમાં દરિયાકાંઠે ક્ષાર અંકુશ વિભાગની એક કેનાલ આવેલ છે. હાલ ચોમાસાને કારણે એ કેનાલમાં મીઠું પાણી ભરાઈ ગયું છે. અત્યારે અમારે એ ખેડૂતોને ફાયદો છે. સરકારની યોજના આવકાર્ય છે, પણ ઘણા વર્ષોથી આની કામગીરી ઠેક ઠેકાણે અધૂરી છે. કેનાલ તૂટી ગયેલી છે, અંદર ઘાસ ઉગી નીકળેલું છે, સફાઈ કરેલી નથી. અને કેનાલની આ જાંબુડા બંધારા, હડિયાણા બંધારા અને ઊંડ નદીને જો આ કેનાલ સંપૂર્ણ રીતે જોડાઈ જાય તો આ દરિયાકાંઠામાં ક્ષાર આગળ વધતો અટકી જાય અને ખૂબ જ ફાયદો થાય છે.
પણ દસ બાર વર્ષથી આ કેનાલનું કામ છે એ અત્યારે વીસ ટકા કામ અધૂરું પડ્યું છે. એ કામ જો વહેલી વહેલા તકે જો પૂરું કરે તો આ દસ બાર ગામના ખેડૂને આ કેનાલનો પુષ્કળ લાભ મળે અને મીઠા પાણીનો લાભ મળે. બાકી તો અમારે અહીંયા દરિયાકાંઠાના ગામ છે એટલે ટોટલ કુવા ને બોર ને એ બધું ખારા પાણીના છે, એટલે અમે ખેડૂત આમાંથી જ ઉપયોગ કરી. પણ આ વીસ ટકાનું કામ જો વહેલા તકે પૂરું થઈ જાય તો ખેડૂતને મોટામાં મોટો ફાયદો થાય.
બીજી બાજુ આ યોજનાથી જોડિયા અને બાલંબા બંધારા સુધી દરિયાકાંઠાના ખેડૂતોને ખેતીને મોટો ફાયદો થાય એમ છે, પણ છેલ્લા દસ વર્ષથી આ કામગીરી અધૂરી છોડી દેવામાં આવતા હાલ કેનાલ ઘણી જગ્યાએ તૂટી ગયેલી છે અને કેનાલની અંદર જંગલી બાવળ ઉગી નીકળ્યા છે, જેને ત્વરિત સાફ કરવાની માંગ ખેડૂતો કરી રહ્યા છે. જો આ કેનાલનું કામ પૂરું કરવામાં આવે તો ઘણા બધા ગામોના ખેડૂતની ખારી જમીન મીઠી પણ થઈ જશે, તેમજ દરિયાની ખારાશ આગળ આવતી ટકી જશે. જો કે આ બાબતે અધિકારીએ જણાવ્યું કે હાલ આ કામગીરી બાકી છે તેમ તેઓએ સ્વીકાર્યું પણ, અને આ કામગીરી માટે જમીન સંપાદનની કાર્યવાહી ચાલુ છે, વહેલા તકે આ કામગીરી પૂરી કરવામાં આવશે તેમ જણાવ્યું.
હડિયાણા બંધારાથી ખીરી બંધારા, બે બંધારાને જોડતી સ્પ્રેડિંગ કેનાલ છે. એ કેનાલની કુલ લંબાઈ છે એ સાત હજાર ચારસો ને સિત્તેર મીટર છે. એ પૈકીની અમે છ હજાર નવસો ને પચાસ મીટર લંબાઈમાં કેનાલનું કામ પૂરું થઈ ગયું છે અને પાંચસો વીસ મીટર લંબાઈમાં કેનાલનું કામ અધૂરું છે. જે તે વખતે જે ખેડૂત ખાતેદારો છે એમના વિરોધને કારણે એ કામ જે તે વખતે જે તે સ્થિતિમાં પૂર્ણ કરી દીધું છે. એટલે હવે જે વચ્ચેનો જે પોર્શન બાકી છે પાંચસો મીટર જેવો અંદાજે, એના માટે અમે અત્યારે સંપાદનની કાર્યવાહી અમારી પ્રોસેસમાં છે. દરખાસ્ત અત્યારે સંપાદનની ચાલુ છે અને એ સંપાદનની કાર્યવાહી કર્યા પછી બાકી રહેતું કામ છે એ પૂરું કરવાનું.